એ પાલનપુરની સત્તા ધીરે ધીરે સ્થળાંતર થઈ અને વેસ્ટ બાજુ જાય છે, એટલે કે પશ્ચિમ દિશા તરફ એના પ્રયાણ થયા છે. કેવી રીતે આપણે જોઈએ, બનાસ ડેરીની જે ચેરમેન છે, બનાસ ડેરીના જે ચેરમેન છે શંકરભાઈ, એ પણ પશ્ચિમ વિસ્તારમાંથી, જિલ્લા સંઘના પણ અત્યારે ચેરમેન પશ્ચિમ વિસ્તારમાંથી, બનાસ બેંક એ પણ તાજવીજ પશ્ચિમ દિશામાં જઈ રહી છે, કદાચ ભાજપના પ્રમુખ પણ એ પણ પશ્ચિમના. તો સરવાળે તો એ મૂળ સવસીભાઈના પક્ષ તરફથી જ ત્યાં ગયા છે અને શંકરભાઈ પણ ત્યાં છે. આ બધા જ એક જ જગ્યાએ અત્યારે એ પાર્ટીમાં ગઈકાલ સુધી હતા. સવસીભાઈ જોડે ટેલિફોનિક ચર્ચા થઈ નથી અથવા સંપર્ક થયો નથી એટલે ખબર નથી, પરંતુ સંપૂર્ણપણે અત્યારે એવું લાગી રહ્યું છે કે શંકરભાઈને અધ્યક્ષ પદેથી દૂર કરી અને ક્યાંક કોઈક એવું મંત્રીનું ખાતું આપી દેવામાં આવે, એક શું કહેવાય વર્ચસ્વવાળું ખાતું, તો શંકરભાઈ પણ કદાચ આવનારી બનાસ ડેરીની ચૂંટણીમાં જ ન ઉભા રહે. મિત્રો, આ પણ સમીકરણ બને. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, આજે વાત કરવી છે બનાસકાંઠા જિલ્લાના પાલનપુરની. પાલનપુર એટલે આમ જૂની નગરી, ઐતિહાસિક નગરી, અને જેને પહેલા કહેવાતી કે ભાઈ રત્ન કલાકારો એટલે ડાયમંડ નગરી તરીકે પાલનપુર પ્રખ્યાત હતું. જિલ્લાનું વડું મથક, જિલ્લાનું મોટું શહેર, જિલ્લાની વડી કચેરીઓ બધી જ ત્યાં આવેલી છે અને એકંદરે આખા જિલ્લા ઉપર વહીવટ એટલે કે વર્ચસ્વ હંમેશા પાલનપુરનું રહ્યું છે. જૂના આપણે રાજા મહારાજો અથવા નવાબી શાસનના વખતમાં પણ જોઈએ ને તો પાલનપુરનું એક વર્ચસ્વ પહેલાથી જ દિલ્હી દરબારમાં એક આગવું સ્થાન હતું. પાછળથી જ્યારે દેશ આઝાદ થયો એના પછીના જે જે નેતાઓ આવ્યા એમાં પણ ઓગણીસો એકસઠ સાઠ પછી, એકસઠ પહેલા તો શું હતું, બૃહદ મુંબઈ રાજ્ય હતું, એટલે તે એ સમયે પણ જો કે બનાસકાંઠા જિલ્લો હતો અને એ સમયે પણ બનાસકાંઠા જિલ્લાનું વર્ચસ્વ અને એમાં પાલનપુરનું વર્ચસ્વ છેક સુધી જળવાયેલું રહ્યું. એકસઠ પછીની આપણે રાજનીતિની જો ચર્ચા કરતા હોઈએ ત્યારે સંસદ સભ્યો કોઈ પણ આવ્યા, ધારાસભ્યો કેટલા હોય જિલ્લામાં, પરંતુ સરવાળે પાલનપુર એક અકબંધ શહેર, એની પોતાની વૈભવશાળી નેતાગીરી, એક આગેવાની પદ એ પાલનપુર ભોગવતું રહ્યું છે. આપણે બીકે ગઢવીના સમયમાં પણ જોઈએ તો પણ હવે કોંગ્રેસમાં એ હતા ત્યારે પાલનપુર ગણાતો કોનો, ભાઈ બીકે ગઢવી સાહેબનું, કારણ કે વર્ચસ્વ એમનું હતું. એના પછી ભાજપમાં હરિભાઈ આવ્યા. એકંદરે સરવાળે આપણે જોતા હોઈએ ત્યારે આખા જિલ્લામાં આમ બે ભાગ જેવું પડે છે. એક આખો વિભાગ આપણે કહીએ કે એક ઉગમણો ને આથમણો.
એક પૂર્વ અને પશ્ચિમ. તો પૂર્વનું વર્ચસ્વ એટલે પાલનપુરનું વર્ચસ્વ રહ્યું. ત્યાં જિલ્લાના લગભગ જેને આપણે વાત કરીએ વડી કચેરીઓ તો છે જ ત્યાં, પરંતુ મોટી મોટી મંડળીઓ, સહકારી શાખાઓ પણ પાલનપુરમાં આવેલી છે. જેમ બનાસ ડેરી એ પાલનપુરમાં છે, બનાસ બેંક એ પાલનપુરમાં છે, જિલ્લાનું વડું મથક હોવાના નાતે જિલ્લા સંઘ પણ પાલનપુરમાં છે. એટલે આપણે એવું ચોક્કસ કહી શકીએ કે પાલનપુરનું એક વર્ચસ્વ રહ્યું છે. હવે એ પાલનપુરની સત્તા ધીરે ધીરે સ્થળાંતર થઈ અને વેસ્ટ બાજુ જાય છે, એટલે કે પશ્ચિમ દિશા તરફ એના પ્રયાણ થયા છે. કેવી રીતે આપણે જોઈએ તો પહેલા જોઈએ તો પાલનપુર જે બનાસ ડેરીની હેડ હતી એના ચેરમેન પણ આપણે પરથીભાઈ ભટોળ હતા, એ પણ પાલનપુરના જ હતા, એટલે એ વિસ્તારના જ આખા, એટલે મૂળ એમનું વર્ચસ્વ રહ્યું. જિલ્લા સંઘના ચેરમેન ગણો કે પછી આપણે બેંકના ચેરમેનનું ગણો, ત્યાં ભાજપમાં પણ ભાજપના પ્રમુખ ગણો, કોઈ પણ પાલનપુરનું રાઉન્ડ ફિગર એમના આજુબાજુમાં જ નેતાગીરી રહી છે અને એનું વર્ચસ્વ રહ્યું. હવે એ આખો સિલસિલો જાય છે પશ્ચિમ બાજુ. પશ્ચિમ એટલે અત્યારે બનાસ ડેરીની જે ચેરમેન છે, બનાસ ડેરીના જે ચેરમેન છે શંકરભાઈ, એ પણ પશ્ચિમ વિસ્તારમાંથી, જિલ્લા સંઘના પણ અત્યારે ચેરમેન પશ્ચિમ વિસ્તારમાંથી, બનાસ બેંક એ પણ તાજવીજ પશ્ચિમ દિશામાં જઈ રહી છે, કદાચ ભાજપના પ્રમુખ પણ એ પણ પશ્ચિમના. એટલે એવું અત્યારે એવું દેખાઈ રહ્યું છે કે પાલનપુરના આજુબાજુમાં આવેલા જે તે પાંચ સાત તાલુકાઓ છે એમની નેતાગીરી નબળી પડી છે. આમ આટલું વર્ચસ્વ માની લો કે પાલનપુર, વડગામ, પછી દાંતીવાડા, ધાનેરા, ડીસા, અમીરગઢ, દાંતા, આ બધા જ તાલુકાઓ સરવાળે ક્યાંક બધાનું અસ્તિત્વ ખતમ થઈ અને અત્યારે પશ્ચિમ બાજુ જઈ રહ્યું છે અથવા જવાના પ્રયાણ છે. અત્યારે તાજેતરમાં બનાસ બેંકની પણ ચૂંટણી આવે છે. મિત્રો, આ વાત અત્યારે હું કેમ કરી રહ્યો છું? કારણ કે આમ સરકારી ચૂંટણી એટલે કે ધારાસભ્યની કે સંસદની ચૂંટણીમાં આનું કોઈ જાજુ વર્ચસ્વ રહેતું નથી. એક આખા એક જિલ્લાનો નેતા હોય આખા જિલ્લાનો ગણાય, જેવી રીતે રાજ્યનો મુખ્યમંત્રી હોય એ આખા રાજ્યનો જ ગણાય, ભલે એ કોઈ પણ વિસ્તારમાંથી આવતો હોય. એમ સહકારી માળખામાં આવું ના હોય. સહકારી માળખામાં ચોક્કસ એવું જોવામાં આવે જ છે, ભલે આપણે કોઈ જાહેરમાં આ બધું કોઈ કહેશે નહીં, પણ આ સદંતર સત્ય છે કે અમારી બાજુનો તમારી બાજુનો આવા આક્ષેપો સહકારી માળખામાં થતા હોય છે. અત્યારે જે શંકરભાઈની લોબિંગનું જે ગ્રુપ છે બનાસ બેંકમાં, જે એમના ચેરમેન બનાવવા માટેના એમના પ્રયત્નો છે, એ છે ડાયાભાઈ પિલિયાતરના. ડાયાભાઈ, હવે જો ડાયાભાઈ ચેરમેન બની જાય તો પાછળથી લગભગ એવું થાય કે આખે આખું જેની સત્તા, જેને કહેવાય કે પાવર ઓફ સેન્ટર, એ ટોટલી એ બાજુ જતું રહે. આ બાજુના આ પાંચ સાત તાલુકાઓ જે મેં ગણાવ્યા એમનું તો અસ્તિત્વ બધું પૂરું થઈ જાય. મિત્રો, એના પહેલા આપ પણ કોમેન્ટ કરીને જણાવો. આ તો જો અમારા વિચારો છે, આપના પણ વિચારો શું છે એ આપ કોમેન્ટ કરીને જણાવો કે કોણ ચેરમેન બની શકે ને ક્યાં કેવા સમીકરણ કોના ગોઠવી શકાય છે એ પણ આપ અત્યારે કોમેન્ટ કરજો. બનાવે ના બનાવે, કોને બનાવે કોને નહીં એ વિષય એમનો છે, પરંતુ લોકમુખે અત્યારે મેં ઘણા બધાને જ્યારે આ વાત કરીને એટલે ઘણા બધા વ્યક્તિઓનું કહેવું છે કે બધું જ એક જ બાજુ હોય તો ના હોય ને, જિલ્લામાં ક્યાંક સમાનતા દરેક જગ્યાએ રાખવાની હોય છે. આમે થરાદ તો નવો જિલ્લો પડી જ રહ્યો છે, એટલે સ્વાભાવિક છે કે ત્યાં સત્તાનું કેન્દ્ર જાય અને જવું પણ જોઈએ. ત્યાંના લોકોની જે માંગણી છે એ મુજબ જિલ્લો અલગ થાય તો એમને એપી સેન્ટર એ બાજુ હોવું જોઈએ. પણ અત્યારે જ્યારે જિલ્લો એક જ છે ત્યારે ભાજપના મોવડી મંડળને પણ આ વિચારવાનો પ્રશ્ન થાય કે દરેક વસ્તુ તો એ બાજુ ના હોય, આ બાજુ પણ કોકનો તો ક્યાંક હક હોતો હશે, કોઈકની આશાઓ છે. આ હું નથી કહી રહ્યો, આ લોકોમાં ગણગણાટ છે. જોઈએ એમનો શું પરિણામ લાવે છે. બનાસ બેંકની જ્યારે વાત કરતા હોઈએ ત્યારે સવસીભાઈના પણ અત્યારે દિલ્હીમાં ધામા છે. દિલ્હીમાં એટલે ત્યાં લોક મોટા સાહેબને ત્યાં, મોટા સાહેબ એટલે હું અમિતભાઈ શાહની વાત કરું છું, અમિતભાઈ શાહને ત્યાં એમના દરબારમાં પણ એમને હાજરી નોંધાવવી પડે. અને ઘણા બધા નેતાઓ જેમ કેશાજી ચૌહાણ છે, પરબત કાકા છે, જો કે એ આ બધા જ મિત્રો ગઈકાલે સી આર પાટીલને ફોરવેલ પાર્ટી આપી હતી. સી આર પાટીલે ગુજરાતમાંથી એમને અત્યારે એમની વિદાય થઈ રહી છે ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે. તો એક પાર્ટીનું મોટું આયોજન હતું અને એમાં ગુજરાતના જે તે પૂર્વ સાંસદો હોય, જે તે મંત્રીઓ હતા ચાલુ આ તે એમને બધાને બોલાવ્યા હતા. એટલે ત્યાં એ પણ ગયા હોય, કેશાજી ચૌહાણ અને પરબતભાઈ પટેલ એ એવી રીતે ગયા છે, પરંતુ સરવાળે તો એ મૂળ સવસીભાઈના પક્ષ તરફથી જ ત્યાં ગયા છે અને શંકરભાઈ પણ ત્યાં છે. આ બધા જ એક જ જગ્યાએ અત્યારે એ પાર્ટીમાં ગઈકાલ સુધી હતા. સવસીભાઈ જોડે ટેલિફોનિક ચર્ચા થઈ નથી અથવા સંપર્ક થયો નથી એટલે ખબર નથી, પરંતુ સવસીભાઈના માણસોનું અને સવસીભાઈનો જે આત્મવિશ્વાસ જોતા એમ જ છે કે એમને ક્યાંક કનેક્શન સધાણું છે અને અમિતભાઈ શાહ કોઈક સારા સારી બની છે. જૂના પણ એમના સમીકરણો બન્યા હતા અને નવામાં કદાચ પાછળથી આશીર્વાદ આપ્યા હોય તો નવાઈ નહીં. પરંતુ મિત્રો, જ્યાં સુધી અમને માહિતી છે ત્યાં સુધી આજે તારીખ પાંચમી છે એટલે ચોથી તારીખના રાત્રે મોડા સુધી પણ અમિતભાઈ શાહને એમને સંપર્ક થયો નથી. આજે થાય તો કંઈ કહેતા નથી. અમે આવતીકાલે અમિતભાઈ શાહનો કાર્યક્રમ અહીંયા અમદાવાદમાં છે, કાલને એટલે બે દિવસ અહીંયા રહેવાના છે, એટલે એ એ દિવસે પણ આ સમીકરણ જોતા હોય છે બેંકનું ને જો એ સહકારીના મંત્રી છે. મિત્રો, બીજું પણ ભાજપના અંદર એક સેન્સ લેવાની પ્રક્રિયા છે, એટલે પ્રદેશનું મોવડી મંડળ ગુજરાતનું એક નક્કી કરશે કે ભાઈ આ વ્યક્તિઓ જઈને આપણે બધાને પૂછ્યા હોય, એમના દરેક જે શું કહેવાય કે પ્રતિનિધિઓને, ના જિલ્લાના દરેક નેતાઓને, એ પણ નથી થયું. પ્રદેશમાંથી કોણ માણસો આવશે એનું પણ હજુ નક્કી થયું નથી. હવે મિત્રો, દિવસ વધે છે, વચમાં એક જ, એટલે કે છઠ્ઠી તારીખ, સાતમી તારીખે તો એમને જાહેરાત કરવાની છે. એક દિવસમાં જો આ પ્રદેશનું મોવડી મંડળ ત્યાંથી સેન્સ લેવાની પ્રક્રિયા ના આવે અથવા આવે તો પણ ખાલી નામ ખાતર જ આવે ને, તો આપણે એવું ચોક્કસ માની શકીએ કે સવસીભાઈના ઉપરથી પરમિશન મળી છે ને એમને ચાલુ રાખવાના છે. અને જો વ્યવહારિક રીતે આજે એટલે કે પાંચમી તારીખના સાંજ સુધી પણ પ્રતિનિધિ મંડળ આવે, દરેકના સેન્સ લે અને જે પ્રક્રિયા થતી હોય એ સાચી પ્રક્રિયા જો કરે તો સવસીભાઈને ચાન્સ ઘટવાના, એમને બનવાના ચાન્સીસ ઓછા થાય એવું મારું માનવું છે. પરંતુ એક દિવસ છે, પોતપોતાનું જોર દરેક વ્યક્તિઓ લગાવશે. જોઈએ આમાં સવસીભાઈ ફાવે છે કે શંકરભાઈ ચૌધરી ફાવે છે. શંકરભાઈ ચૌધરીનો આમ અંગત ખાને લોબિંગ ચાલતું હશે, પરંતુ ખુલ્લું મતલબ ખુલીને અત્યારે જેમ ગયા ફેરે ચૂંટણીમાં આવી ગયા હતા ને ખુલ્લીને અને પોતાનો એક અલગ ચોખો બનાવી દીધો હતો, એવો આ ચૂંટણીમાં નથી કર્યું. એટલે ક્યાંક પેલું શું કહેવાય કે જે બંદબાજી રમતા હોય એવું પણ બની શકે છે. આપણે ગયા વિડીયોમાં પણ આપણે વાત કરી હતી શૈલેષભાઈનું નામ, એ પણ મિત્રો ક્યાંક છાનું છપનું આવી રહ્યું છે, પરંતુ અત્યારે સંભાવના એની પણ ઓછી દેખાય છે. અત્યારે તો આજે બે નામ છે ટોક ઓફ the town, આ બંનેના નામની ચર્ચા છે. અમિતભાઈ શાહના જો આશીર્વાદ એમને મેળવવામાં સફળતા મળી સવસીભાઈને, તો પછી અમિતભાઈ શાહના આશીર્વાદથી ઉપરી સી આર પાટીલે કંઈ ના કરી શકે અને આ બાજુ શંકરભાઈએ ના કરી શકે. હવે જોઈએ છે આખા ચિત્રમાં કોના ઉપર આશીર્વાદ મૂકશે અને સવસીભાઈના ચેરમેન ચાલુ રાખશે કે પછી આવનારી બનાસ ડેરીની ચૂંટણી એને ધ્યાનમાં રાખતા ક્યાંક નવો પણ ચહેરો ગોઠવે તો નવાઈ નહીં. મિત્રો, અલગ અલગ સંભાવનાઓ, અલગ અલગ સમીકરણો દરેક જગ્યાએ સેટ થતા રહ્યા છે. માની લો કે અત્યારે પ્રદેશનું મોવડી મંડળ એટલે કે પ્રદેશનો એક મંત્રીમંડળનું વિસ્તરણ છે, એમાં સંપૂર્ણપણે અત્યારે એવું લાગી રહ્યું છે કે શંકરભાઈને અધ્યક્ષ પદેથી દૂર કરી અને ક્યાંક કોઈક એવું મંત્રીનું ખાતું આપી દેવામાં આવે, એક શું કહેવાય વર્ચસ્વવાળું ખાતું, તો શંકરભાઈ પણ કદાચ આવનારી બનાસ ડેરીની ચૂંટણીમાં જ ન ઉભા રહે. મિત્રો, આ પણ સમીકરણ બને. એટલે જોઈએ છીએ અત્યારે આ નક્કી થશે બનાસ બેંકની જે ચૂંટણી છે એ ઉપરથી કે કોનું પલડું ભારે રહેશે અને આવનારા સમયમાં જિલ્લામાં કોણ નેતાગીરીમાં સૌથી આગળ રહેશે અને કોનું વર્ચસ્વ વધુ રહેશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.